નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છે સામાજિક વિજ્ઞાન ધોરણ 10ની છે, જે ખાલી જગ્યા વિભાગ એ ની છે. વિભાગ એ ની ખાલી જગ્યા એ આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો આપણા પૂરા વિડીયો સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જો તમે નવા આવે તો કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે આની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયામાં આપણે આપીએ છીએ, તો જરૂરથી એ મેળવી લો મિત્રો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આજનો વિડીયો. ધોરણ 10 SS ગાલા એસાઇનમેન્ટની વિભાગ એ ની જે ખાલી જગ્યા છે એનો વિડીયો આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે. ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. તો કે પ્રાચીન ખાલી જગ્યા ધરાવતો દેશ છે. તો મિત્રો, એમાં ઉત્તર ત્રણમાંથી આપણે સિલેક્ટ કરવાના છે. તો એનો ઉત્તર આવશે મિત્રો સંસ્કૃતિ. આપ તમારે ડાયરેક્ટ જવાબ પર ધ્યાન આપો, કેમ કે જો તમે બીજા ઓપ્શન પર ધ્યાન આપશો તો તમને પરીક્ષામાં એ જ આવશે. તો જો તમે ડાયરેક્ટ ઓપ્શન પર ધ્યાન આપશો તો તમને એ જ યાદ આવશે પરીક્ષામાં મિત્રો. તો એ તમે ડાયરેક્ટ જવાબ જ યાદ રાખો. તો કે આપણે નદીને લોકમાતાનું બહુમાન આપ્યું છે. તેમાં પ્રશ્ન એવો હશે કે આપણે નદીને ખાલી જગ્યાનું બહુમાન આપ્યું હતું. તો કે ઉત્તર છે મિત્રો લોકમાતાનું બહુમાન આપ્યું હતું. ત્રીજું, સંસ્કૃતિ એટલે ખાલી જગ્યા. તો કે પ્રગતિ, સૌંદર્ય પ્રધાન જીવન જીવવાની રીત. તો મિત્રો, ઉત્તર આવશે જીવન જીવવાની રીત. ત્યારબાદ જોઈએ, શિલ્પ સ્થાપત્યની કલા આશરે ખાલી જગ્યા, એટલે કે શિલ્પ સ્થાપત્યની કલા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન હતી. તો શ્રીમ વર્ત્યા. ઉત્તર આવશે મિત્રો શિલ્પ સ્થાપત્ય. પાંચમું, ડાંગ દરબારનો મેળો આહવામાં ફાગણ સુદ પૂનમના રોજ ભરાય છે. તો ડાંગ દરબારનો મિત્રો. જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને આપણી ચેનલ પર બધા એજ્યુકેશનને રિલેટેડ વિડીયો જોવા મળે છે. તો જરૂરથી જરૂરથી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય ધોરણ 10ની, તો જરૂરથી 9, 10, 11 આપણે બધા ધોરણના સોલ્યુશનની PDF આપણા ચેનલ પર ઉપલબ્ધ છે, તો તમે એ મેળવી શકો છો. ફક્ત ને ફક્ત નીચે આપેલા જે નંબર છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે જે નંબર, એના પર મિત્રો તમારે કોલ કરવાનો રહેશે. એ PDF આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા કિંમત છે, તમે મેળવી શકો છો. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. સ્થાપત્યનો સરળ અર્થ વાસ્તુ એવો થાય છે. તો મિત્રો, પછી એના પછી જોઈએ, મોહેન્જો-દડો દરેક મકાનના અને ખાડ કૂવો હતો. દરેક મકાનમાં એક ખાડ કૂવો હતો. ખાડ કૂવો એનો ઓપ્શન છે મિત્રો, યાદ રાખજો. ડાયરેક્ટ જવાબો યાદ રાખો, ઓપ્શન બીજા કોઈ યાદ રાખો નહીં. જો તમે ઓપ્શન યાદ રાખીને પ્રશ્નોનો જવાબો યાદ રાખતા હોય તો એ કઈ કામનું નહીં મિત્રો. ભણ્યા પણ ગણ્યા ના કહેવાય એવું કહેવાય.
સાંચીનો અમર સ્તૂપ ખાલી જગ્યાનો બનેલો છે. તો કે આનો ઉત્તર આવે છે ઈંટોનો બનેલો છે. ત્યારબાદ ચોથું જોઈએ, ખાલી જગ્યા એટલે મંદિરનું પ્રવેશ દ્વાર. તો કે એનો ઉત્તર આવે છે મિત્રો ગોપુરમ. ગોપુરમ એટલે એ મંદિરનો પ્રવેશદ્વાર હોય છે. ગુજરાતમાં ખાલી જગ્યા ખાતે જામી મસ્જિદ આવેલી છે. મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, ગુજરાતમાં ખાલી જગ્યા ખાતે જામી મસ્જિદ અને જામા મસ્જિદ, મી અને મામાં ઘણો ફરક છે મિત્રો. પરીક્ષામાં તમારે કન્ફ્યુઝન કરવા માટે આ જ આવશે કે જામી મસ્જિદ હશે ને તો જામા મસ્જિદ હશે. તમને આ જણાવી દઉં કે જામા મસ્જિદ છે એટલે કે જામી, આપણે પેલા જામી મસ્જિદ જોઈ લઈએ તો કે જામી મસ્જિદ છે એ ચાંપાનેરમાં આવેલી છે મિત્રો. ચાંપાનેરમાં, જે ચાંપાનેર એટલે એ પાવાગઢ તમે જશો, પાવાગઢ તમે કોઈ ના કોઈ ગયા જશો, જેટલા પણ વિદ્યાર્થીઓ વિડીયો જોવે છે પાવાગઢ ગયા હશે, પાવાગઢ પાસે સામેની સાઈડમાં એવું લખેલું હશે ચાંપાનેર, તો એ ત્યાં જામી મસ્જિદ આવેલી છે મિત્રો. અને જામા મસ્જિદ એ અમદાવાદમાં આવેલી છે મિત્રો. અમદાવાદમાં ઘણી બધી મસ્જિદો છે, તમે ગૂગલ પર સર્ચ કરીને પણ જોઈ શકો છો. એટલે તમને અહીંયા ઓપ્શનમાં મિત્રો જો જ્યાં જ્યાં મસ્જિદો આવેલી છે ને એ ત્રણે ઓપ્શન આપેલા છે, જેમ કે અમદાવાદ, ચાંપાનેર અને જોધપુર, એ બધા ઓપ્શનો આપેલા છે. તો તમે કન્ફ્યુઝ કરવા માટે જ આ પૂછે છે જામા મસ્જિદ અને જામી મસ્જિદ, તો એ ખાસ ધ્યાન રાખજો. તો આનો ઉત્તર જામી મસ્જિદ તો ચાંપાનેરમાં આવેલી છે, જામા મસ્જિદ પૂછે તો અમદાવાદ લખવાનું મિત્રો. ત્યારબાદ જોઈએ, અને તમે હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર 9662066 પર કોલ કરો. એ આખા ગાલા એસઆર સોલ્યુશનની PDF માત્ર ને માત્ર ₹50 કિંમત છે મિત્રો. ફટાફટ એ PDF મેળવો. સંસ્કૃત ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે મિત્રો. સાચું છે, સંસ્કૃત ભાષા છે એ પ્રાચીન કાળની ભાષા છે, તે માટે તે આર્ય ભાષા, ઋષિઓની ભાષા, વિદ્વાનોની ભાષા કહેવામાં આવે છે. ખાલી જગ્યા દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે. તો કે મિત્રો ઉત્તર આવે છે તમિલ ભાષા, એ દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે. તમને કહી દઉં, દ્રવિડ કુળ, આર્ય કુળ, એ બધા અલગ અલગ કુળ પડે છે. પહેલા દ્રવિડો પણ આપણે ઉત્તરની સાઈડે જ રહેતા હતા, પણ આર્યો અને દ્રવિડોમાં થોડા મતભેદ થતા એ દ્રવિડો દક્ષિણ તરફ સ્થાયી બન્યા છે મિત્રો, અને ઉત્તર તરફ આપણે આર્યો. તમે જો અહીંયા ગુજરાતમાંથી છો તો તમે આપણે પણ આર્ય જ છીએ મિત્રો. ત્યારબાદ ત્રીજું જોઈએ, કાલિદાસ વિશ્વ પ્રખ્યાત કવિ છે. તમને એવું પૂછ્યું છે ખાલી જગ્યા વિશ્વ પ્રખ્યાત કવિ છે. ઉત્તર મિત્રો કાલિદાસ. કાલિદાસની જો કદાચ તમે હિન્દી રાખેલું હશે, કદાચ નવમામાં પણ હતું કોઈ આનો પાઠ અને દસમામાં પણ છે કાલિદાસનો પાઠ હિન્દીમાં.
કે એની કોઈ વાઈફ કેવી રીતે મળી હતી, આમ પાંચ હાથો બતાવીને બુક્કો બુક્કો એવી રીતે કરીને છે. કોમેડી પાર્ટ છે મિત્રો, જોવા જેવો છે, તમે એકવાર જોઈ લેજો, ભલે તમે હિન્દી ના રાખી હોય, કેમ કે આપણા અભ્યાસ માટે બધું મિક્સ જ હોય છે. મુલ્લાઉદ્દીન ચંદ્રયાન ગ્રંથ ખાલી જગ્યા ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. તો કે અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. ત્યારબાદ જોઈએ, શ્રીમદ ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના આ ત્રણ માર્ગોમાંથી ખાલી જગ્યા માર્ગોનું વિવેચન નથી. તો મિત્રો, યોગ માર્ગનું વિવેચન ક્યારે થતું નથી. આ મિત્રો, આ પ્રશ્ન છે ગુજરાતીમાં પણ પૂછાશે, સામાજિકમાં પણ પૂછાશે, તો ધ્યાન રાખજો. ત્યારબાદ જોઈએ, અને ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. ફટાફટ પીડીએફ મેળવી લો મિત્રો. જે સંસાધનો અખૂટ હોય છે તેના નવીનીકરણ સાધનો કહે છે. આ પ્રશ્ન કેવો પૂછેલો છે કે જે સંસાધનો અખૂટ હોય છે તેને ખાલી જગ્યા સંસાધનો કહે છે. તો કે એમાં ઓપ્શન રક્ષિત, અવનવીકરણ, તમારા ઓપ્શન યાદ રાખવા દે, ફાલતુ ઓપ્શન પર ધ્યાન જ ના આપો, ડાયરેક્ટ નવીનીકરણ. કુદરતી સંસાધનો ખાલી જગ્યા છે, તો કે મર્યાદિત છે મિત્રો. જેમ કે તમને ઉદાહરણો આપી દઉં, પેટ્રોલ, ડીઝલ, એ બધા મિત્રો મર્યાદિત સાધનો છે. જો આપણી પેઢીને એ પેટ્રોલનો ઉપયોગ કરવા મળે છે તો આપણા પછીની પેઢીને એનો ઉપયોગ કરવા મળશે નહીં, કેમ કે આ સંસાધનો છે એવા અખૂટ સંસાધનો છે. ત્યારબાદ જોઈએ, કાપની જમીન ભારતમાં કુલ ક્ષેત્રફળના લગભગ ખાલી જગ્યા ક્ષેત્રફળમાં ફેલાય છે. આ પ્રશ્ન મિત્રો મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે, ધ્યાન રાખજો. બોર્ડમાં પણ આ પ્રશ્ન આવી શકે છે અને જો તમને આવું પૂછી લે બોર્ડમાં કે કાપની જમીન સમજાવો તો આ વાક્ય તમારે લખવું જ પડશે. તે માટે આ વાક્ય તમે યાદ રાખો, 43% ક્ષેત્રફળમાં મિત્રો ફેલાયેલી છે. ત્યારબાદ જોઈએ ચોથું, કાળી જમીન ખાલી જગ્યા જમીન તરીકે પણ ઓળખાય છે. તો કે કપાસની જમીન તરીકે ઓળખાય છે મિત્રો. કાળી જમીન એ કપાસની જમીન તરીકે ઓળખાય છે. ત્યારબાદ પાંચમું જોઈએ, ખાલી જગ્યા જમીનને પડખાઉ જમીન તરીકે ઓળખવામાં આવે છે. તો કે લેટેરાઇટ જમીનને પડખાઉ જમીન તરીકે ઓળખવામાં આવે છે. મેં તમને કીધું એમ મોટા પ્રશ્નોમાં આ પૂછાશે તો તમે આ એડ કરી શકો છો મિત્રો. આ વાક્યો એના જ છે, એમાંથી જ લીધેલા છે ચોપડીમાંથી. અને તમને એ પણ કહી દઉં કે બોર્ડની પરીક્ષામાં તમારે કોઈ પણ પ્રકાશન, કોઈ પણ અસાઇનમેન્ટમાંથી પ્રશ્નો આવશે નહીં મિત્રો. બોર્ડ વાળા છે તમારી ચોપડીમાંથી પ્રશ્નો કાઢશે, તો ચોપડીને મિત્રો મોઢે કરવાનું ના ભૂલતા. તમારા ચોપડીમાંથી કોઈ પણ લાઈનમાંથી તમારો પ્રશ્ન નીકળશે તો ફટાફટ એ જ ચોપડીને તમારે મોઢે કરવાનું છે. અને ચેનલને ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આપણે ફટાફટ સોલ્યુશન તમને આપણે પ્રોવાઈડ કરીએ છીએ. આટલી ચેનલ પર કોઈ બીજું આપતું નથી તમને. 50 રૂપિયામાં તો કોઈ આપતું નથી મિત્રો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મિત્રો આપણે આ પ્રોવાઈડ કરીએ છીએ ખાલી.
ખાલી જગ્યા જંગલો સીધા સરકારી તંત્રના નિયંત્રણમાં હોય છે. તો કે અનામત જંગલો સીધા સરકારી તંત્રના નિયંત્રણમાં હોય છે. ત્યારબાદ છે, ભારતમાં પશુ પક્ષીઓની ખાલી જગ્યા પ્રજાતિઓ જોવા મળે છે. મિત્રો, તમે ધ્યાન રાખો, જો ભારતમાં પશુ પક્ષીઓની 81,251 પ્રજાતિઓ. તો તમે એક ખાલી માખી લઈ લો, માખીની એક જાતિ કહેવાય, ગાયની એક જાતિ કહેવાય, બકરીની એક જાતિ, એવી કરી 81,251 જાતિઓ ભારતમાં તમને જોવા મળે છે અને વિશ્વમાં અલગ સંખ્યા છે મિત્રો. તમે ચોપડીમાં જોઈ શકો છો. ત્યાર પછી ઈસવીસન ખાલી જગ્યામાં હાથી પરિયોજના શરૂ કરવામાં આવી હતી. તો કે 1992માં. આ વર્ષો પણ એક વાક્યમાં, વિકલ્પોમાં, ખાલી જગ્યામાં, ખરા ખોટામાં ખાસ કરીને તમને કન્ફ્યુઝ કરવા માટે પૂછાશે મિત્રો. તો જરૂરથી ધ્યાન દઈને વાંચીને યાદ કરી લેજો મિત્રો. ગીધ એ ખાલી જગ્યાનો સફાઈ કામદાર છે. આ પણ પ્રશ્ન મિત્રો મોસ્ટ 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 આઈએમપી છે. ગીધ એ કુદરતનો સફાઈ કામદાર છે. જોડકામાં પણ પૂછાય છે આ ગીધ, પછી સામે ઓપ્શનમાં લખેલું હશે કુદરત, પછી ક્યાંક કઈ પણ લખેલું હશે જામા મસ્જિદ તો કે અમદાવાદ, જામી મસ્જિદ તો કે શું કહેવાય ચાંપાનેર, એવું. ત્યાર પછી ભારતમાં કુલ ખાલી જગ્યા જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. તો કે 18. ભારતમાં જૈવ આરક્ષિત ક્ષેત્રો પૂરા 18 છે અને આપણા ગુજરાતમાં I think એક છે, મને ચોક્કસ આપણો ખ્યાલ નથી, I think એક તો છે આપણા ગુજરાતમાં જ છે, એક કે બે. અને મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. ફટાફટ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો. પીડીએફ મેળવવા માંગતો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. જે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર 50 રૂપિયામાં છે, તમે એ મેળવી શકો છો. ભારતની શ્રમ શક્તિના લગભગ ખાલી જગ્યા લોકો ખેતી કામમાં જોડાયેલા છે. તો કે 60% લોકો, 60% લોકો મિત્રો ખેતી કામમાં જોડાયેલા છે. તમે વિચાર કરો, ભારતમાં શ્રમ શક્તિ જે શ્રમ કરે છે લોકો, એમાંથી 60% લોકો ખેતી કામ કરે છે. ત્યાર પછી ખાલી જગ્યા એ શ્રમજીવીઓનું ધાન્ય ગણાય છે. તો કે બાજરી મિત્રો. જે શ્રમજીવીઓ ગરીબ લોકો હોય એ સૌથી વધારે મિત્રો બાજરી ખાય છે. તે માટે આટલો આવો પ્રશ્ન નીકળે છે કે શ્રમજીવીઓ બાજરી એ શ્રમજીવીઓનું ધાન્ય ગણાય છે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, ચાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન ખાલી જગ્યાનું છે. તો કે ચાના ઉત્પાદનમાં ભારતનું સ્થાન મિત્રો બીજું છે અને સૌથી વધારે ચા પાકતી હોય એ તમારે કમેન્ટમાં જણાવવાનું છે મિત્રો. બધાને ખબર છે કે સૌથી વધારે ચા ક્યાં ઉત્પાદન પામે છે, તમારે એ કમેન્ટમાં જણાવો મિત્રો ફટાફટ.
અને તમને કોઈ બીજો ડાઉટ હોય તો તમે એ પણ કમેન્ટમાં જણાવી શકો છો. અને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમારા મિત્રોને આ વિડીયો શેર કરો મિત્રો, એ એમની પણ ઉપયોગી થઈ શકે આ વિડીયો. એટલે શાકાહારી લોકો માટે ખાલી જગ્યા એ પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે મિત્રો. જે લોકો માંસ એ બધું ખાતા નથી, એ શાકાહારી લોકો હોય છે, તે માટે કઠોળ એ પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત હોય છે મિત્રો, ધ્યાન રાખજો. ત્યારબાદ છે ભારતનું કૃષિ ક્ષેત્ર દેશના કુલ ઘરેલું પેદાશ જીડીપી નો લગભગ ખાલી જગ્યા હિસ્સો ધરાવે છે, તો કે 17% નો હિસ્સો ધરાવે છે. ત્યારબાદ જોઈએ, અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. PDF મેળવવા માટે ₹50 કિંમત છે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની, મેળવી શકો છો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબરથી. જળ એ મર્યાદિત સંસાધન છે મિત્રો. હમણાં આપણે જોઈ ગયા કે કુદરતી સંસાધનો મર્યાદિત હોય છે. કુદરતી સંસાધનોમાં જળનો પણ સમાવેશ થાય છે મિત્રો. જળ પણ મર્યાદિત છે. આપણી પૃથ્વી ખાલી 1 કે 1% જ આપણું પીવા જેટલું પાણી છે મિત્રો. બાકીનું 57 ના 2 થી 3% પીવા જેટલું પાણી છે, બાકી બધું પીવાનું પાણી નથી મિત્રો. પછી પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો કે વૃષ્ટિ. વૃષ્ટિ એટલે વરસાદ મિત્રો. વરસાદ આવશે તો મુખ્ય સ્ત્રોત એટલે એને વૃષ્ટિને ગણાય છે મિત્રો. ભારતમાં બીજી સદીમાં ખાલી જગ્યા નદીથી ગ્રેટ એનિકટ નામની નહેરનું નિર્માણ થયું, તો કે કાવેરી નદીમાંથી મિત્રો. ત્યારબાદ ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે, તો કે મિઝોરમ રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. તળાવ દ્વારા થતી સિંચાઈ ખાલી જગ્યાના રાજ્યોમાં વધારે છે, તો કે પૂર્વ અને દક્ષિણ રાજ્યોમાં વધારે છે. ત્યારબાદ જોઈએ ઉત્પાદનના સાધનો ખાલી જગ્યા છે, તો કે મર્યાદિત મિત્રો. આ પૃથ્વી પર બધું મર્યાદિત છે મિત્રો, કંઈ પણ અમર્યાદિત નથી. તમને એવું લાગ્યું હશે કે કોઈ પણ સંસાધન હશે, હવા છે, હવા પણ મિત્રો કહી દઉં, એકચ્યુઅલી ભલે તમને મર્યાદિત હોય તમારી ચોપડીમાં, તો કે હવા પણ મર્યાદિત નથી મિત્રો, એટલે અમર્યાદિત નથી, મર્યાદિત છે. હમણાં જ ગ્લોબલ વોર્મિંગ વધી જાય તો આપણે હવા લેવામાં એટલે કે શ્વાસ લેવામાં તકલીફ થવા મળે મિત્રો. અને એવું થઈ જ રહ્યું છે અને થોડા વર્ષોમાં પણ એવું થઈ જ જશે. આપણે માસ્ક લગાવીને ફરવું પડશે મિત્રો, એટલે ઓક્સિજનના બાટલાઓ બાટલાઓ. ઉત્પાદનના સાધનો મર્યાદિત છે. ત્યારબાદ વિકાસશીલ રાષ્ટ્રોમાં ખાલી જગ્યા મુખ્ય આર્થિક આવૃત્તિ એટલે કે પ્રવૃત્તિ હોય છે. આપણે આકાર સંસ્થામાં ગોઠવી દો.
વિકાસશીલ રાષ્ટ્રમાં ખાલી જગ્યા મુખ્ય આર્થિક પ્રવૃત્તિ છે, તો કે ખેતી એ મુખ્ય આર્થિક પ્રવૃત્તિ છે મિત્રો વિકાસશીલ દેશોમાં. અને વિકસિત દેશોમાં તમારે કમેન્ટમાં જણાવવાનું છે શું આવે. માતા પોતાના બાળકનો ઉછેર અને વ્યક્તિ સમાજ સેવાના કાર્યો કરે એ પ્રવૃત્તિ મિત્રો ખાલી જગ્યા છે. તો આન્સર આવે છે મિત્રો બિન આર્થિક પ્રવૃત્તિ. વ્યાખ્યા ધ્યાન આપજો કે જે વ્યવહારમાં એટલે કે જે પ્રવૃત્તિમાં નાણાંના હેતુ સિવાય પ્રવૃત્તિ થતી હોય તો તેને બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે, અને જે વ્યવહારમાં નાણાંના અપેક્ષા રાખવામાં આવે છે તેને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે મિત્રો. ચોથું જોઈએ, યંત્રો, ઓજારો અને મકાનોના ઉત્પાદનમાં સાધનોની ખાલી જગ્યા સમાધાન એટલે કે સાધનમાં સમાવેશ થાય છે, તો મૂડી સાધનમાં સમાવેશ થાય છે, સાધનોમાં. ઓકે, ખાલી જગ્યા વિભાગોનો સેવા ક્ષેત્રમાં સમાવેશ થતો નથી, તો કે બેન્કિંગનો સેવા ક્ષેત્રમાં સમાવેશ મિત્રો થતો નથી. ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. ફટાફટ તમારા માટે આટલું સોલ્યુશન કરાવીએ છીએ મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરવું તો બને છે મિત્રો, એક સબસ્ક્રાઇબ માટે કઈ નહીં થતું મિત્રો. ફટાફટ એક સબસ્ક્રાઇબ કરી દો અને કોઈ તમારા મિત્રો છે એમને પણ શેર કરો અને PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. નંબર 9662066157 પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. કોઈ ચેનલ વાળા આપતા નથી ને આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ખાલી જગ્યા અન્વયે ઉદ્યોગ માટે ફરજિયાત નોંધણી પ્રથા રદ કરવામાં આવી, તો કે આર્થિક ઉદારીકરણ. આર્થિક ઉદારીકરણના લીધે ખાલી જગ્યાની અસમાનતા વધારો થયો, તો કે આવકની અસમાનતામાં વધારો થયો. ત્યારબાદ ઈસવીસનને ખાલી જગ્યામાં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી. 1991માં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી. ઓટીટી વિશ્વ વેપાર સંગઠન ભેદભાવ વગર ખાલી જગ્યા વેપારને પ્રોત્સાહન પૂરું પાડે છે, કે આંતરરાષ્ટ્રીય વેપારને મિત્રો પ્રોત્સાહન પૂરું પાડે છે. ત્યારબાદ ખાલી જગ્યાને લીધે ઇજારાશાહીને વેગ મળ્યો, તો કે ખાનગીકરણના. ખાનગીકરણ અને ઉદારીકરણ અને ત્રીજું શું છે મને યાદ નથી આવતું, તમે કોમેન્ટમાં જણાવો. ખાનગીકરણ, ઉદારીકરણ અને નથી યાદ આવતું ની રીતે ઇજારાશાહીને વેગ મળ્યો, ઉદારીકરણને નથી મિત્રો. હા, વૈશ્વિકીકરણ અહીંયા લખેલું છે ને. ત્યારબાદ આવો છેલ્લું પેજ, તો કે ગરીબ રેખાનો ખ્યાલ સૌપ્રથમ WHO ના નિયામક ખાલી જગ્યા રજૂ કરો મિત્રો. આ આઈએમપી છે મિત્રો, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, નહીં તો તૃતીય પરીક્ષા એટલે કે બોર્ડની પરીક્ષામાં પણ આ પ્રશ્ન આવી શકે છે. ધ્યાન રાખજો, ટીક કરી લેજો, લખી લેજો, આપણા વિડીયોને સેવ કરી લેજો. એવું હોય તો આપણે આઈએમપી આપેલી છે આ પેજમાં, બોર્ડની આઈએમપી અહીંયાથી અત્યારથી જ આપી દઈએ. ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ WHO ના બ્લોડ ઓરે રજૂ કર્યો હતો. ગુજરાતમાં ગરીબોનું પ્રમાણ ખાલી જગ્યા જોવા મળતું હતું, તો કે 16.63 મિત્રો.
ભારતમાં ગરીબાઈનું સૌથી પ્રથમ ઊંચું પ્રમાણ છત્તીસગઢમાં રાજ્યમાં છે. છત્તીસગઢ રાજ્યમાં છે મિત્રો. સૌથી ગરીબીનું પ્રમાણ મિત્રો ઊંચું હોય તો કે છત્તીસગઢ છે. અને સૌથી અમીર લોકો કયા રાજ્યમાં છે મિત્રો, તમે જણાવો. આપણે એમ તો ખબર જ છે કયા રાજ્યમાં અમીર લોકો રહે છે, તમારે જણાવવાનું છે કોમેન્ટમાં. જોઈએ કેટલા ગુજરાતના પ્રેમી છે. આપણા ગામમાં આપણું કામ સાથે મળીને વ્યાજબી દામ એ ખાલી જગ્યાનું સૂત્ર છે મિત્રો. 10 વાર વાંચી દો, આમ જ યાદ રહી જાય. આપણા ગામમાં આપણું કામ સાથે મળી છે વ્યાજબી દામ, તો મનરેગાનું મિત્રો સૂત્ર છે. મનરેગાનું ફૂલ ફોર્મ તમારે કોમેન્ટમાં કરવાનું છે. I think મહાત્મા ગાંધીથી શરૂઆત થાય છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, જાહેર વિતરણ પ્રણાલી એટલે PDS મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનના PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે.